ઓહો, તો ગાઈસ, સ્વાગત છે એક આપણા નવા બ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં? આપણો બ્લોગ જોતા હોય બધા મજામાં દો, નહીં હો તો આવી જઈશું મિત્રો. તો અત્યારે આવી ગયા છે આપણે ડીડી કાકાની વાડીએ અને જો અત્યારે જવાનું છે આપણે ડીડી કાકાની વાડીએ અંદર મિત્રો. સરસ મજાને એને હે ને મિત્રો, ઘોડીએ થાણ આપી દીધું છે મિત્રો, સરસ મજાનું. તમને બતાવું, પેલા ઢોર જોવો સરસ મજાના. અને હે ને બાકી આપી દીધું છે ઘોડીએ થાણ, તમને બતાવું મિત્રો. કબૂતર શેરું, ઓય શેરું. અને હવે આપણે ઘોડે આગળ મિત્રો, સરસ મજા થાણ આપી દીધું ઘોડીએ. કાજલ, હવે મિત્રો, સરસ મજાનું ઘોડીએ થાણ આપી દીધું છે મિત્રો.
આ તારા પૈસા કેટલા ઉડી ગયા, લઈ લે.
અને વછેરી આવી ગઈ છે મિત્રો, સરસ મજાની. તમે જોવો છો મિત્રો, બેઠી છે. બાકી કાજલ તમે જોવો, સરસ મજાની. કેવી વછેરી છે મિત્રો, કેવી તમને લાગી મિત્રો, કોમેન્ટમાં જણાવતા આવજો. બાકી જો વછેરી ઊંઘે છે મિત્રો અત્યારે સરસ મજાની. અને આ બાદશાહની વછેરી છે મિત્રો, સરસ મજાની.
ખૂબ સરસ.
અને પાત કાકા પણ આવી ગયા છે મિત્રો.
હો.
ખૂબ સરસ.
સરસ મજાની નહીં, ખૂબ સરસ ઊંઘે છે. અને કાજલ બારીની બહાર જોવે છે.
અને સરસ મજાની ઊભી છે મિત્રો અને એ બેઠી છે, તમે જોવો મિત્રો.
ખૂબ સરસ. એટલે તને કેટલી વાર સમજાવું?
હાલો ભાઈ, ખૂબ સરસ. કાજલ, ઓય કાજલ.
કાજલ બેટા, કાજલ.
ઓય કાજલ.
અરે ઓ કાજલ, અરે ઓ ભૈયા, हाँ, ये तो बहना है.
તો ગાઈસ, કાલ ઘોડીએ 8 વાગે થાણ આપી દીધું છે મિત્રો, ખૂબ સરસ. અને એક મિત્રોની કોમેન્ટ આવી હતી ને મિત્રો કે સરસ મજાનું તું ભૂલી જાય, આપણે ખૂબ સરસ કરી નાખ્યું મિત્રો. જો બાકી આવી કાંઈક વયસેરી આવી છે, કેવી તમને લાગી મિત્રો, કોમેન્ટમાં જણાવતા આવજો. બાકી થાકી ગઈ લાગે તો બેઠી છે સરસ મજાની. ખૂબ સરસ, ખૂબ સરસ. આ અને કાલ 8 સાંજના 8 વાગે મિત્રો આપી દીધું છે થાણ. એક ફોન આવે છે તો મિત્રો બનાવી ગયો બ્લોગ. બાકી તો મિત્રો છે ને બહુ પવન છે મિત્રો આજ. તમારે ના કેવો છે ને મિત્રો, કોમેન્ટમાં જણાવી દેજો. બાકી બહુ પવન છે આજ તો. અને કબૂતર તમે જોવો છો મિત્રો, કબૂતર જોવો ગાઈસ, બચ્ચા દે દિયા હે કબૂતર કો. અને શેરું બેઠું છે અમે, તમે જોવો. બાકી ઢોર એમ બાંધ્યા છે ને મિત્રો, અને ભેંસ વેગી છે ઘરે મિત્રો એના. અને શેરું ક્યાં શેરું?
હાલો એ શેરું મિત્રો. અને એ બાજુ જો મિત્રો છે ને આમ પણ મગ ને એવું કરી નાખ્યું છે મિત્રો. અને ઓલા પણ આ બધી તમને દેખાય ને મિત્રો જાહેર છે, તમે જુઓ. હા, એ એમ કે છે મારી બાજુ વિડીયો કરી એમ. જો જો એ કે કૂદકા મારે છે કે તું મારી બાજુ વિડીયો કરી કેમ, એકલો એકલો બનાયમાં એમ મને લે ઈ કે મિત્રો. હાલ તને લઈ લીધો વિડીયોમાં, હાલ લઈ લીધો. બાકી તે મિત્રો છોટું, આ છોટું બોલ મિત્રો, છોટું ને મિત્રો મજા બગડી ગઈ થોડીક મિત્રો, એવું છે કાંક. અને બાકી જો શેરુનું પિંજરું, એ શેરુનું પિંજરું મિત્રો. અને આમ પાસે ઝીંઝો અને રસકો ને એવું મિત્રો છે, તમે જોવો મિત્રો. બાકી સવારનો બ્લોગ નથી બનાવ્યો, મેં કીધું હાલને ઘોડીનો બ્લોગ બનાવી મિત્રો, બ્લોગ બની જાય ને મેં કીધું આજ આખો દિન. એમ કે મિત્રો હે ને આપણે હુતા હતા મિત્રો, એક આંખમાં પ્રોબ્લેમ આવી ગયો છે થોડોક એમ. બાકી તો તમે જોવો ઘોડીને એવું, ઘોડી અને વસેરી મિત્રો કાદલ બાંધી છે અને વસેરી બેઠી છે સરસ મજાની. તો હાલો મિત્રો બના રહેજો બ્લોગમાં, આગળ મળીએ. હા તો ગાઈસ આપણે છે ને મિત્રો ડીડી કાકાને વડિયાથી ઘરે વી આવે છે મિત્રો. અને એક સાથીદાર આવી ગયો છે અને બીજો સાથીદાર આપણો પૂછી આવી ગયો છે મિત્રો, જીગરી દસ આવી ગયો છે મિત્રો આપણા ઘરે મિત્રો. અને એ ભાવનગર રહેતો હતો મિત્રો, નાથી પછી અત્યારે હાનખા આવ્યો છે મિત્રો. પછી થોડાક દી અહીંયા રોકાશે મિત્રો ગામમાં, અને પછી થોડાક દી પછી બહાર ગામ જાય મિત્રો, એને એવી રીતે કરશે મિત્રો થોડુંક થોડુંક. એ મિત્રો જો તમે જોઈ રહ્યા છો, સરસ મજાનો કાળો થઈ ગયો એ મિત્રો. કેમ કે છે ને સુરજ પાછળ છે ને સરસ મજાનો આવે. અને બાકી તો છે ને મિત્રો એક સાથીદાર ગયો છે મિત્રો, થોડોક એને કામ આવી ગયું મિત્રો, તો એ વહી ગયો છે બહાર મિત્રો. એને પપ્પાનો ફોન આવ્યો હતો. અને મિત્રો છે ને આપણે ઘોડી આગળ આટો માટે ના વસેરી તમને કેવું લાગ્યું મિત્રો એ તમે કોમેન્ટમાં જણાવતા આવજો મિત્રો. અને બાકી હું ને પૂછી અત્યારે બે આવી ગયા છે ધાબા ઉપર મિત્રો. ઘડી કાંઈ જો ખાટલે બાટલે બેસીશું સરસ મજાનો મિત્રો, એ બેસીશું ને આમ જો આ હા
શેણી જો આમ રમત કરે છે એવું કરી લે.
આ જો મિત્રો પક્ષી જોવો તમે એટલામાં મતકા પોડા ઉડા હે ઇસે લગતા હે. બાબા હિન્દી ચલ રહા હે મિત્રો. એસે એસે કેવું લાગે મિત્રો કોમેન્ટમાં જણાવી દેજો મિત્રો. સરસ મજાના તમે જોવો મિત્રો, કાંક શું લાગે તો જ એટલા બધા ઉડાવ હે. તમે જોવો મિત્રો, જો જો મિત્રો કાંક કાલે આવી રીતે છે ને મિત્રો. શેણી જો આમ એને બેનપણી ઘરે રમે છે મિત્રો, સરસ મજાની. સોરી બાકી પક્ષી પક્ષી.
બીજાના ધાબા ઉપર
અને બાકી હું ને પૂછ્યો અત્યારે આવ્યા ધાબા ઉપર મિત્રો. ને જો ઘડી કાંઈ છે ને ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબ ને એવું મિત્રો જોવું મિત્રો, થોડુંક બ્લોગનું એડિટિંગ કરશું. બાકી છે ને બાકી કા કરશું મિત્રો ફોનમાં બેઠા બેઠા. બાકી આમને વાતચીત કરશું મિત્રો. પૂછી તારે ભાવનગર શું કે તમારે ભાવનગર પૂછી તમારે ભાવનગરમાં શું હાલે હતા?
ભાવનગરમાં તો હવે ઠીક ઠીક હાલે હવે.
કેમ
કાંઈ મજા નથી આવતી.
નથી મજા આવતી?
ગામડા જેવી ભલા માણસ થોડી મજા આવે.
એ તારી વાત થાય મિત્રો, ગામડા જેવી કાંઈ મજા ન આવે મિત્રો. અને આપણે તે મિત્રો છે ને આજ કેટલી તારીખ છે? 19 થઈ ગઈ, 20
19 કા 20 થઈ.
આ છે 19 કા 20 થઈ છે મિત્રો, બહુ પાકી નથી ખબર, લગભગ તો 19 તારીખ જ થઈ છે અને 20 થઈ ગઈ હોય તો એ ભલે થઈ ગઈ મિત્રો. હે ને પછી આપણે હે ને થોડાક દિવસ સેવી આવ્યા મિત્રો, 10-11 દિવસ તે પછી આપણે એક બાર ગામ જવાનું છે મિત્રો, રૂમ લેકે જાના હે મિત્રો. ગામ મેકીને વહી જવાનું છે મિત્રો, સરસ મજાનું ગામ છોડી દેવાનું છે મિત્રો. અત્યારે આપણું ગામ જોવો મિત્રો, કેવું લાગે છે તમને કોમેન્ટમાં જણાવી દેજો મિત્રો. ગામે મિત્રો છે ને સુકૂન મિલતા હે, સુકૂન સુકૂન મિલતા હે મિત્રો. તમે જોવો કેવું લાગે છે મિત્રો, કોમેન્ટમાં જણાવી દેજો મિત્રો. બાકી જો આવું ગામ છે કાકા આપણું. બાકી છે ને મિત્રો ગામડે રહે ને તો મિત્રો સુકૂન મળે, શાંતિ શાંતિવાળું ગામડું છે મિત્રો. અને એક આંખમાં આપણે પ્રોબ્લેમ આવી ગયો છે મિત્રો, આહુડા આવી જાય ઘડીક વાર, કેમ કે છે ને મિત્રો બહુ દુખાવો આવી છે મિત્રો. તો હાલો મિત્રો, બહુ જાજુ લાભ થઈ ગયું એવું લાગે છે તો મિત્રો બના રહીજો બ્લોગમાં, આગળ મળે. ગાઈસ અત્યારના વાગી ગયા છે આપણે કાંક છે ને મિત્રો 9:20 જેવું થઈ ગયું છે મિત્રો, સરસ મજાને 9:20 થઈ ગયું છે મિત્રો. અત્યારે આવી ગયા છે આપણે ધાબે મિત્રો. કોણ કોણ ખબર? ઓને પૃથ્વી મિત્રો, એ મિત્રો પૃથ્વી, એ હું મેં મિત્રો, અમે બે આવી ગયા છે ધાબે પાછા મિત્રો. પેલા છે ને પછી 5 વાગ્યાથી બેઠા હતા મિત્રો, તો 8 વાગ્યા લગીને બેઠા મિત્રો. પછી છે ને જામી કાઢીને અત્યારે આવી ગયા છે બે પાછા મિત્રો, સરસ મજાના તમે જોવો મિત્રો, ધાબે આવી ગયા છે સરસ મજાના. અને આમે જો એસી શરૂ થઈ ગઈ છે સરસ મજાની, ઊની વરાળ આયા ઠેઠ ફેંકે છે મિત્રો, 1.5 ટનનું મેક્યું આયા ઠેઠ ઓલું ફેંકે છે મિત્રો, પવન ગરમ ગરમ. તો ખાટલો થોડો હમણાં આમ ઢહડવો પડશે મિત્રો એવું લાગે છે મિત્રો. અને હજી છે ને આપણે કેટલા 11 વાગ્યા લગી બેહવું છે, 11-12 વાગ્યા લગી મિત્રો. તો બે બેહવી છે મિત્રો. એ ફોન ઘુમાડે છે, મેં બી ઇન્સ્ટાગ્રામ કે એ પણ ઇન્સ્ટાગ્રામ ઘુમાડે છે મિત્રો. તો હાલો મિત્રો બના રહીજો બ્લોગમાં, હજી તો આગળ મળશું. તો ગાઈઝ અત્યારે આપણે એવું વિચાર્યું છે મિત્રો કે કીધું કે હજી બના રહીજો બ્લોગમાં. તો મિત્રો 9:19 તો થઈ ગઈ છે મિત્રો. પછી બ્લોગ એન્ડ કરવું 11 વાગે 12 વાગે, પછી એડિટ કરવો અને પછી ચડાવવો, એની કરતાં અત્યારે જ એન્ડ કરી દઉં તો મિત્રો. અને અહીંયા 11 વાગ્યા લગીને બેસીશું મિત્રો, પછી પાછો બ્લોગ લઈને હેઠે જઈને પાછો એન્ડ કરીશ બ્લોગને. તો અમે તો અત્યારે જ અહીંયા બેઠા બેઠા બ્લોગ એન્ડ કરી દેવી મિત્રો, અને પછી હોઈ જઈશું. તો પછી કાલ સવારે 9 વાગે એટલે ઓટોમેટિક ચડી જાય ને, ટાઈમ બાઈમ ઉપર મૂકી દેવાય ને બ્લોગ, તો પછી ખોટું સવારમાં વહેલા જાગવું નહીં મિત્રો. એટલે તો મિત્રો આજનો બ્લોગ તો આપણે અહીંયા જ પૂરો કરશું. તો બ્લોગ તમને કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જણાવતા આવજો, અને હજી લગીનમાં આપણી ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. હાલ બધી તારું શું કે કેવું છે?
અમારા ભાઈને લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હાલો મિત્રો, તો બના રહેજો બ્લોગમાં, એટલે સોરી યાર બના ક્યાં રહેજો. તો મિત્રો આજનો બ્લોગ આ લગીને તો પૂરો કરી દઈશું. તો મિત્રો છે ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો હાલો મળવી કાલ નવા વિડીયોમાં, ત્યાં લગીને બધાને જય માતાજી, બાય બાય.